હત્યા બની તે વખતે ડાયમંડ યુનિટમાં કામે ગયા હતા તેથી સંજય ચૂપચાપ વર્ષાની હત્યા કરીને ભાગી ગયો હતો આડા સંબંધના શકમાં બોલાચાલી થતા સંજયે વર્ષાનું ઢીમ ફાળી દીધું હતું ત્યારબાદ સંજય મહીસાગર ભાગી ગયો હતો જોકે વરાછા પોલીસે આરોપીને મહીસાગરના જંગલમાંથી પકડી લાવી છે હત્યા બાદ તે મોબાઈલ ફોન ઘરમાં જ ફેંકીને પલાઈ થઈ ગયો હતો પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તે લક્ઝરી બસમાં બેસ્યો ત્યારે તેની ટિકિટ ચેક કરતા તેના રાજસ્થાન તરફ ભાગ્યો હોવાની વિગત જાણવા મળતા તેને પકડી પાડવા ગતિમાન કરવામાં સંજય મહીસાગરના જંગલમાં સંતાયો હતો જંગલમાંથી સુરત લઈ આવી હતી આ સાથે વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે આ મામલે મરનારી વર્ષાના અગાઉ બે વિવાહ થઈ ગયા હોવાની વિગત પોલીસે જણાવી હતી દરમિયાન તે ડાયમંડમાં કામ કરતી હોવાની વિગત જાણવા મળી છે વર્ષાના સંજય સાથે આ ત્રીજી વખત લગ્ન થવાના હતા સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નીપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલા સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્રની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન સૂચના હેઠળ તાત્કાલિક આરોપીને ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે